એક ડોલ મેકલાવું મારા વાલા. આ મારે છે ને આ મારા મોટા બને આંબા કે. ચલો ગાઈસ, પાંચ કિલો કેરીયું લીધું છે અને પાંચ કિલો ફીટો ફીટ તોડ્યું કે અમે આવી ગયો. આમ જુઓ, ફીટો ફીટ પાંચ કિલો તોડીને આવ્યા ગાઈસ. ક્યાં અનુભવ હે? વાસુટી ની ભાજી આવી જશે, જેને લેવીને વ્યાજો મારા વાલા. હજાર રૂપિયાની કિલો હે, પણ આવડા કોઈ વેચશે તો નહીં. તો અગરબત્તી છે, તેલ છે, મરસું છે.
આ હું મરસું મરસું.
તો ફાઇનલી આપણે બધી કામ થઈ ગયું છે ને હવે ભાગ્યા છે એમ ઘરે મારા વાલા.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાને. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. હવાર હવારમાં મેં બ્લોગ શરૂ કરી દીધો છે. આજનો તો વહેલા જ છે. હવાર હવારમાં સાહેબ જાય છે, કંઈક ફેરિયાવાળા આવેલા છે, કંઈક વેચવા આવેલા છે ના જાય છે. તો હું અહીંયા તમને દેખાડું હું હું લઈને આવેલા છે ને આપણે હું હું લઈએ એમ. અને હાવ હા તૂટી ગઈ નો તોડી નાખી ને કોઈ તોડી નાખી? બેને તોડી નાખી. તો કેવલભાઈનું પાંદરું હતું ને એ બાથી નળી તોડ નાખી એમ કે, બેને તોડ નાખી એટલે કૃષ્ણએ તોડ નાખી છે એમ કે છે. તો હારો ખાસ કરી વિડીયો બનાવી દેજો, વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજમાં જો મેં શાક મૂકી દીધું છે સુલે ચડવા. કેમ આજમાં હે ને શાક સુલે મૂક્યું, કેમ કે વરસાદ આવવાનો છે પાછો, વરસાદ આવી છે, રસ્તો બંધ થઈ જાહે. તો સાહેબ છે ને પાછા ગેસનો બાટલો ન પૂરી આવી દે આપણે, પછી છે ને સાયથી ચૂલે બનાવવાનો વારો આવે. એટલે અત્યારથી હે કે શાકને ઘણું ખરું આપણે ચૂલે મૂકી તો સારું કહેવાય. એ હાટું છે ને શાક ચૂલે મૂક્યું છે, દૂધ ગરમ કરી નાખ્યું, મૂકી દીધું, કામ બધું પૂરું થઈ ગયું. બસ શાક બની જાય એટલે ખાવાનું છે હમણાં. ને હું જાઉં છું ફટાફટ, ને કે સાહેબ હમણાં વીઆઈ છે પાછા. હું જાઉં છું શિનનમાં નીકળી જઈ, વેજીભાઈ હમો મેળો કંઈક લઈ કઈ ન લીધું સાહેબ ને એના પગી જલા. સાહેબ ઊભા વેલજી દાદા હાલવા મળ્યા છે. કઈ લીધું કે સાહેબ?
તારી વાટે શું
મારી વાટે છો? કંઈક લઈ લે.
આમાં આમાં જોવા મળો ને ગાય લેવા મળો.
હાલો,
હાલો,
શું છે? હે ધનજીને એને ભૂંગળા લેવાના છે.
અગરબત્તી છે, તેલ છે, મરસું છે, વઘાણી, ભૂંગળા, આસન ડુસન બધું મળે.
આ હું મરચું મરચું તેલ, હા તો આવું બધું છે.
હાલો, શું લેવું? હા હો ભાઈ, મફતમાં પ્રમોશન ભાઈ. આ ભાઈ પાસે તેલ લેતો, આમ તો એક નંબર તેલ બનાવે.
હા બહુ મસ્ત એકલું ટોપરાનું જ તેલ આવે કા.
હા હો, બોટલ મૂકો એટલે. તો ગાઈસ તેલ લેવું તમે જો આવડા ભાઈ પાસે તેલ લેતો, અમિત આવડા પાસે લઈ. મસ્ત તેલ, પ્યોર શુદ્ધ કહેવાય ને, શુદ્ધ, જોરદાર મળે, જોરદાર.
હમ મસ્ત. હા
બાકી છે ને મરસા લેવાના છે આપણે વૈશાલ થોડો ખોપરે લેવાનું છે, આને મરસા લેવા હે, જોઈએ.
ખોપરેલ.
હાલો,
આ મરચું આપણે તો ઓલા ફેરે મેં કિલો લીધું પણ બહુ મસ્ત મરચું હતું.
આવડા ભાઈ પાસે લીધું તો ભાઈ આવડા ભાઈ પાસે લીધું મરસું મસ્ત હતું, એક નંબર હતું.
હા આવડા ભાઈ પહેલે લીધું,
બે કિલા લઈ લે, એ બે કિલા લઈ લે.
મસ્ત હતું. સાહેબ ને બહુ સારું લાગ્યું છે. સાહેબ પાહા કહેતા હા મને કે ઘણું ના લઈ લેવાય એમ, પણ મેં કીધું તમને સારું લાગ્યું નહીં તો પણ સારું હતું, એટલે આજકાલ પાછું લઈ લેવાનું છે.
તો આખલે બે કિલા લઈ લેવું, કાંઈ વાંધો નહીં.
હા
ચાલો તો આ ફેરી બે કિલા લઈ લઈ ને હું લઈ દેખાડશું. હાલો છે ને આપણે એક મસ્ત મજાનું આ ભાઈ છે ને ઓર્ગેનિક તેલ બનાવ્યું, જોરદાર. આમ જુઓ, વાળ આનાથી બહુ વધશે. હજી આનું ટીકર આવ્યું નથી માર્કેટમાં. ટીકર આવડા ભાઈ સાપવાના હે અને તેલ બનાવ્યું પહેલા યુઝ કરે પછી કે ટીકર સાપીએ એમ.
આ એક જ છે હજી તો ખાલી બનાવ્યું છે એમ.
અને એક ખીહલી છે તા એ કે આ કે જોવું છે, તો આને પેલા અમે છે ને લીલી એક અખતરો કરી. આ વાળ વધારવાનું છે, વાળ ન વધતા આ ખાસ આ મૂળિયા વાળું તેલ લેજો મારા વાલા. હજી નામ ઠામ બધું આવશે પડશે પછી વાળ ખબર પડશે કા.
મારે તો હે ને ઓલો ભાઈ બનાવ્યો છે એને ઓલું નથી કરવા દેવાનું, મારે લઈ લેવાની.
વાહ ભાઈ વાહ, એટલે એમ તો બહુ માર્કેટમાં હાલી ગયેલું છે, પણ મતલબમાં ખાલી આમ બનીને એને અંદર શાક કરી લીધું. વાળ વધે એવું હોય તો જ તે વેસે, નકર તો કોક એમને પછી ન વધે થોડું લઈ હતી તો વચ્ચે પણ ટીકર આવ્યું નથી.
હું રાખો જીરું લાખ, આમ જીરું લાખ
મસ્ત મજાનું છે તેલ. આપણે એક આ લીધું ફાઇનલ. ચાલો
દેખાડો બાપા.
હમ એ બધી ખરીદી કરી લીધી છે ગાઈસ. હું ખરીદી કરી તમને બતાવવામાં આવશે, અહીં હાથમાં છે, બતાવી દે. હાલો.
હાથમાં આપણે મરચું લીધું છે, બહુ મસ્ત મરચું. અમે ભાવનગરથી મરચું લાવ્યા છે કે એવી રીતના મરચું છે કાં મસ્ત છે.
હમ હા સારું છે, મરચું મસ્ત છે. બે કિલો લઈ લીધું એટલે હતું નહીં, નકર હજી લેવાનું હતું આને તો કા.
હા નહોતું હવે બધું વેચીને લેતા
ધનજીભાઈ તો તેલ તીંદડી પડી નાખી દીધું, વાળ વધારવાનું દીધું નહીં. વાળ વધારવાનું તેલ આવ્યું ને તો ધનજીભાઈ અંધારી પેલા ઘરે લઈને વયો ગયો, નાખીને વયો આવ્યો અને છસો રૂપિયા વાપરી ગયા.
છસો રૂપિયા વાપરી ગયા હતા.
હું નહીં, તમે, મને નહીં, છસો રૂપિયા વાપરવા વાળા તમે બધા,
એ હું તો હું તો પાંચસો ની લોટ લઈને આવી ગઈ ખાલી એમ.
પણ એ વાપરી ગયા તમે, હું નહીં. બિના રહ્યો. ચાલો તો ચાલો ફેમિલી, એટલી વસ્તુ છે ને છસો રૂપિયામાં આવી. આ સો રૂપિયાની અગરબત્તી વાળું, અગરબત્તીનું પડીકું સો રૂપિયાનું છે. લઈ તો તેલની બદલી
બસ આપ દે દો અમને અમારે હે
લે. એમને આમાં મૂળિયા ગાઈસ, આમાં આ શું છે આમાં? એ મારી બેટી કે હેર હુસતી નથી. આમાં છે તો ઘણા પ્રકારનો ઘણો બધી વસ્તુ છે આમાં.
બાપા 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 બાપા
હવ હવ તેલ, વાહ ભાઈ વાહ,
તેલ તેલ મને બહુ ખાવા મેરા કાસા.
કાસા ભૂંગળા કોક છોકરા ખાવા મળે. બોલો કાંઈ વાંધો નહીં. ચાલો તો આપણે એટલું લઈ લીધું, છસો રૂપિયાની આઈટમ આવી ગયું કામ.
હા છસો રૂપિયા.
ને ઓલું તેલ તો નાખે રાખ જલ્દી, હાલ વાળ વધે. મને વાળ છે ને
આવડે મોટા મને વાળ નહીં કરવા પણ બહુ મોટા પછી અહીં તેમ હોય ને ઓળાવવાનું હે
કેમ બહુ મોટા છે ને પછી કપાઈ આવીશું આપણે ડ્યુટી પાર્લરમાં જાહું ઓલું કરેલી છે, શું કહેવાય એવું છે.
પછી કપાવવાનું ન હાલ લાગે હો. તો
કાંઈ વાંધો નહીં. ચાલો ફેમિલી, તો એટલી વસ્તુ આપણે લેવા છે ને હવે તમને પછી મળીને. આમ જો તેલ નાખવાનું શરૂ થઈ ગયું, વાળ વધારવા પછી વાત જ ત્યાં છે.
આમ જાય તો
તારે વધારવાનું છે વાળ? ચાલો ફેમિલી, આપણે છે ને એક વસ્તુ તમને બતાવવાની છે. આજમાં ભાજી શરૂ થઈ ગયું. બોલો અમારે આવડાને, એટલે કે આવડાને દાંત કેમ ને આવતા?
મેં વાલો
ખાવામાં જેવું છે અહીંયા. હા ભાઈ, આ છોકરીને દાંત આવતા નથી, ખાવામાં જેવું છે. અને બે ઢીંગલીઓ અહીંયા આવ્યું, ભૂંગળા ખાય. બોલો આવડા કાસે કાસે. આમ જોવો અહીંયા છે કે બહ બાટીને ધબ ધબટી બોલાવાનું કરી દીધું છે શરૂ આવડા એ. એ કૌશિક શું કરો?
એ ભાઈ તોડી
એટલે એ આમ જુઓ ગાઈસ, પાસોટીની ભાજી આવી જશે, જેને લેવીને વ્યાજો મારા વાલા.
પાછી થોડી કે ને
હજાર રૂપિયાની કિલો હે, પણ આવડા કોઈ વેચશે તો નહીં તોય તેને કેમ કે હે
રાઈસુ ને આવે, રાઈસુ ને આવે
સરી નહીં થોડીક તો કભી કભી કિસી કો દેના ચાહીએ ને યાર, કે નહીં દેતે તુમ?
ખાવાનું બગાડ
નહીં
ખાવાનું વગ્યા થાય છે હવે, એને કોઈ દેહે નહીં, તમે એઠી નાખી દો એમ થાય. તો આવડા છે ને વાસોટીની ભાજી તોડવા મળેલા હે. વાસોટીનો વેલો આપણી પાસે છે, મારો દીકરો અમારી પાસે તોડવા આવો તમને ખબર પડે. અને આમ જુઓ, હવે તો કેરીયું ઓલ્યું છું તો તો કેરીયું પૈસું આવી ગયું, આવી ગયું ને
આવું
ખરીદી હાલ ખરે તો બહુ
ખરી જે પણ આવી તો ખરી. એ તો કો પેલા એક અહીંયા લુરખો હતો ને એક ઓલા પણ લુરખો હતો, એ બે લુરખા તો પાકી રહ્યા તો પાછી આવી ગઈ.
આવી ના પાછી આવી.
કાંઈ વાંધો નહીં, ચાલો તો ધનજી થોડો ભાઈ ગયો ને.
હા હા
હાલો એ છોકરો ભાગો, વેલો હાવ ખૂંદી લાગશો તમે.
કાસા ભૂંગળા આવ્યા.
ભૂંગળા હેતી આવ્યો ગાઈસ, જુઓ અમારે અહીંયા કાસે કાસા ખાય હંધે, પછી હું બળતરા કરવી કો. હવે છે ને આવડા વાસોટી તોડતા અને હવે હું મારે વાસોટીનો વેલો દેખાડી દઉં. જુઓ છે, પણ અમારે આ મારો બેટો ઊંચો વેલો છે કે તે એમ વાસોટી કે આવી નહીં બરાબર હો ભાઈ.
હું તો
હે અહીંયા જો, અહીંયા આવી એક ફૂલડું અહીંયા જો, અહીંયા છે.
ખલેલા હે ને ઓલા ચડ્યા નથી જો આમાં
હા કે આવી કોક કોક આવી હો ભાઈ.
ખલેલા હે એમાં ખલેલા આ ટોલ લે
એ અત્યાર દિન તોડતો નહીં, અહીંયા જો આવી
આ ટોલ લે થોડી ટોલ લે પટલી ટોલ લો વાહ ટોલ
છે ને મસ્ત હે ભાઈ. આમ જરૂર અહીંયા જરી. અરે ગાઈસ વાસોટી મિલ ગઈ મને જોવા. વાહ ભાઈ, આપણે બે જશે જમવા. અને અહીં તો આમ જો આગળ લાવ્યા હતા તો આવડા ભૂંગળાની બહ બાટીને ધબધબાટી બોલાવા મળ્યા છે.
કવડું ભૂંગળું ઓવા કવડું ભૂંગળું
અને કવડું ભૂંગળું ધનજીભાઈ ખાવાના છે અને કૃષ્ણાબેન ખાય છે અને એમાં નેન્સીબેન ખાય છે. અને અહીંયા મિસ્ટર સમન.
અમે તો જરૂર કરી દીધું કારણ કે ભૂખ લાગી કેટલી.
ભૂંગળા બટાકા ભૂંગળા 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 બટેકા હે
હમ હમ તો રીંગણા બટાટાનું ટમેટાનું એવું શાક છે.
સાહેબને બે બટકા મેં ફોનમાં જોતા
બાપા, ભૂંગળા બટેકા હે ઓ.
હમ અહીંયા ભૂંગળા બટાટા ખાય છે.
બે બટકા ખવડાવી દીધા.
હા ભાઈ વાહ. તો ચાલો જમી લઈ ફેમિલી ને પછી ફટાકે મજા આવે મારા વાલા.
શાક એનું હે?
જમીન થઈ જશે તૈયાર અને થોડુંક કામ હતું તો તમને કામ બતાવીએ કેવું કામ શરૂ કરી દીધું કહું. જો આ છે ને ઝાડ છે, જાડું ઝાડ. આમાં આપણે પંદરથી વીસ કિલો નંગ મારવાનું છે, મોટું મોટું નંગ મારવાનું છે, નાના હોણા મારવાનું નહીં કાંઈ.
હા, છે સાહેબને લઈ.
હમ હમ તો કેવી રીતે બાંજી, કેવી રીતે શું શાક આવે એ તમને બધું બતાવવામાં આવશે. પરફેક્ટ વીડિયો બનાવીશું, પણ એ આપણે ઓલી ચેનલ છે એમાં જોવા આવવું પડે કા.
હા
તો ચાલો હે
હા, એમાં જોવા જાવ ને કેવા માછલા આવી.
બરોબર છે, કંઈ વાંધો નહીં. ચાલો તો બનાવી આવી રીતનું કામ શરૂ છે. એ લે આ લે લે, ઓય મારા બાપા, ઓય બાપાના બાપા, દાદાના દાદા. આ હું ઓહો એ આ તો કઈક અઘરી વિકેટ, પણ એ આ ભાઈએ કર્યું. આ છે કે ભાઈ કોળમાં અમારે જો ચિત્ર તમારે અનલિમિટેડ જેટલા દોરવા એટલા તમને દોરવા મળે. અહીંયા એક મોર છે, અહીંયા દોરવા મોર છે જેવો તેવો, એટલે આપણે આવડે એવું બનાવેલ છે. અહીંયા કંઈક છે, આ શું છે? એલા લે, આ શું છે?
શેકલી છે.
અને મોઢું ક્યાં છે?
અહીં ધરો. નાની હોય અહીંયા અહીંયા. નહીં ના એ ના છે હા.
એ સાસ ફૂજેલી લાગે.
આ સીતી છે ને?
હા.
હા, આને કાંઈ વાત દેખાડે ને ભાઈ, પાકું છે. આ હગડ છે કે પડખે એ નડે છે, કાંઈ વાંધો નહીં. અને આપણે તો કાદી ખોલવા મળી છે ગાઈસ, ઘણી બધી ખોલવા જઈ, હવે ખાલી એટલી બાકી છે. ઘણી ખોલવાની અને ખોલવાની તીત નહીં આવ્યો, નકર તો વરસાદ ન આવત ને. અહીં તો કેટલી ખોલવાનું કઈ માપ જ નથી. હવે અમારે જવું છે દરિયાની અંદર જાળ બાંધવા, તો એ ઓલી ચેનલમાં વીડિયો આવશે, બન્યા રહેજો અને એમાં જાજો જોવા મજા આવશે. આપણે દરિયામાં જલા હતા, દરિયામાં મસ્ત મજાનું જાળ બે બાંધી દેશે ને વ્યવાસી ને અહીંયા આવ્યા ને ત્યાં તૈયાર થઈ ગયા. લે બોલો કા
અહીંયા નહીં, હું અહીંયા આવેલ હતી હો પાછી.
એવું છે, સરસ. તો અમે છે ને આરે જલા હતા ને જાળ બાંધીને વી આવ્યા ને હવે છે ને અમારે જવું છે કેવલભાઈને હરિશન દેવરાવા, આંગણવાડી કહેવાય ને, ના જવાનું છે.
મને એટલી જાણ છે.
તારે આવવાનું છે. તમારે નેન્સી અને કેલા પણ કેવલભાઈ છે અને આ છે એક અને એક હું, તો અમે જઈ. હું લાવું? હા, લેતા આવીશું હો. છે ને અત્યારે કેવલ રોતો નથી, કેવલ રોતો નથી ને એક નાનકડી ક્લિપ ઉતારી લઈ. અમે પૂગી જશે મેલડીમાંના મંદિરે અને હવે જઈએ છીએ કેવલભાઈને હરિશન દેવરા. કારણ છે બેન જઈએ ને?
હા.
હા કે તો ચાલો બધી ના રહેજો બધા મિત્રો, ને અમે જઈએ ફટાફટ ગામમાં અને પછી પાછા તડીકામાં વહી આવીએ.
હા.
અત્યારે એક વાગવાની તૈયારી છે ગાઈસ, વિચાર કરો. તો ગાઈસ આપણને ને એક વસ્તુ જોવા મળી ગઈ, એટલે કે મને નહીં આ નેન્સી બેન ને ખિસકોલી દેખાણી. દો અહીં છે કોઈની થળિયામાં ખિસકોલી, તમને કોઈને નહીં બતાવી, હલ્લે તો બતાવી પણ હલતી નહીં. બોલો એક ઓલા પણ છે. અમે છે ને આ ફેરી અમારા ગામની નિશાળમાં આવેલા છીએ. આ અમારા ગામની નિશાળ છે. અત્યારે વેકેશન પડી ગયું કે એટલે હંધુ બંધ છે. કા નેન્સી બેન?
હા.
એવું છે, અહીંયા કામ શરૂ છે તો ઊભા છે વારામાં, કાંઈ વાંધો નહીં. એ જો આવી ગયું, જો આવી ગયું, ખિસકોલી આવી ગયું. તો કેમ ખાઈએ? આવી અમારે એના દરિયા કિનારે બહુ જોવા ન મળે. મળે નેન્સી આપણે હોય ને?
હા.
લે જો અત્યારે મને ખોટો પડશે કે હા. તો ફાઇનલી આપણે બધી કામ થઈ ગયું છે ને હવે ભાગ્યા છીએ અમે ઘરે મારા વાલા. તો બેના રહેજો, પછી તમને મળીએ ઘરે જઈને. ફેમિલી આપણે છે ને ગામમાં લઈ આવેલા હતા અને ગામમાં લઈ આવીને તમને છે ને તરબૂચ બતાવવા આવ્યા અમે બે જણા તડીકાના તડીકાના તરબૂચ બતાવે, નકર પાછા ટાઢા પાછા ને તો બીજું ખડે હંધું લીલું થઈ કે તો વર્તાય નહીં. તો આપણે તરબૂચના બીબડા સોપેલા હતા. કેટલું સાત કિલો તરબૂચ હતું,
સાત કિલાની ઉપર
સાત કિલોની ઉપર તરબૂચ હતું ને એ તરબૂચને આજ તમને બતાવવાના છે ને અમારે એવા તરબૂચ આવવાના છે, તો જેને ખાવે ને આવજો, હજી આવ્યા નથી. અને
પાસે ઉગ્યા છે હજી, નાના નાના છે, દેખા દે તમને.
એટલે હા એમ તો આમ જુઓ ધનજી,
અને પાછું સાહેબ ને એ બીબડા કેટલા કેટલા રાખ્યા
એ એમ નથી એમ નથી ધનજીભાઈ મેં કીધું હું ખાડા કરવા વાળો, ધનજીને મેં કીધું બે બે બીબડા હંધે ખાડામાં નાખતા કૃષ્ણા બુરો વળે. તો આમ જુઓ ધનજી બે બે બીબડા નાખેલા થયા. વિચાર કરો બે ની બદલે પાંચ આમાં છે, ત્રણ અહીંયા છે. ઓ બાપા, આ પાછું પાણી અમે પાયું ખામણા કરીને. આમ જો ખામણા કરીને પાણી પાયું.
એને પણ ગણી ગણીને નામ તો કેમ નાખેલા ખબર? અહીંયા એક, અહીંયા બે, અહીંયા ત્રણ, ઓલા પણ પાંચ.
ના પાંચ, અહીંયા એક, અહીંયા એક, અહીંયા બે, અહીંયા એક. મતલબમાં પાણી છે ને આમ જુઓ અહીંયા છે, અહીંયા છે, ખંધાઈને પાણી દરરોજના માટે પાવાનું. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. તરબૂચ ખાવાય ને તો મારા વાલા ઓલું કરવું પડે, શું કરવું પડે? સેવા, સેવા સાકરી કરવી પડે.
સેવા કરવી પડે, પાણી પાવું છે.
કાલ હાલના સાંભે ખામણા કરીને પાયું, હવે આજ હાલનો મારો વારો છે, મારે પાવાનું છે.
હમ હમ આમ તો મેં પાઈ દીધું એટલે, નકર બાકી બધું આને જ પાવાનું છે કાયમિકના માટે કન્ટિન્યુ. ને કાયમિક એક દોઢ થી બે કળશે પાણી રેડવાનું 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 ફાઇનલ.
એક ખામણે.
હા, અને એવા તો કંઈક લગભગ છે સાઠ સિત્તેર ખામણા હે.
હમ
હેલ હેલની ત્રણ ડોલ એટલે ત્રણ હેલ પાણી જોહે કાયમી કા એ આની માંથી એમ ને.
હમ પાણી ખોટે નહીં પણ છે કે પાવાનો ટેમ ન હોય <laughs> એવું.
હમ એલા અને આવી રીતનું છે બધું. પછી મારે આ ઝાડવા બધા પાવાના હતા ને એમાં મેં ટપક મૂકી દીધી, મારે મેળ આવી ગયો અને આ છેતરાઈ કા તું પા ખબર પડે ને, મેં કાલ પાયા બાપ સોયત્રા કાલે કેમ
હું તો છેતરાઈ ગઈ. મને આમ હું ફાવી ગઈ કહેવાય ને થોડીક, નકર માવ ડોલે ડોલે નાંબુ પડતું હતી તો <laughs> હવે નાંબુ ન પડતું એમ.
ઝાડવા કા. કાંઈ વાંધો નહીં, ચાલો તો ગાઈસ હવે તડીકો થઈ ગયેલો બહુ ને બહુ, તો હવે કેટલા વાગ્યા કહું તમને, તો એમ બે જણા આટા મારો નીકળ્યો.
આજે જમવા આવે
બસ આમ જુઓ એક ને પિસ્તાળીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ મિનિટ, એક ને અડતાલીસ.
હવે બપોરનું કંઈક ખાવું છે થોડું થોડું.
તો ચાલો હવે જમી લઈ કા. આપણે છે ને હાંજ પડી જઈએ ને મસ્ત મજાના આંબામાં બગીચામાં મતલબમાં કેરી ઉતરવા આવી જાય. આમ જુઓ એક ડોલ મેકલાવું મારા વાલા. આમાં છે ને અમારા મોટા બને આંબા કે એમ એટલે કેરી ઉતરવાની સર છે. અમારે બે ઘરાક ગયા, તમને દેખાડું ઘરાક ને એ એન પાસે એ ઘરાક બે નહીં પણ આ એક તો ખાસ કરીને આવ્યા તુલસીભાઈ.
ફળ છે બહુ જોરદાર, કેરી સારી છે.
હા હા વાહ વાહ.
પેલો જ ફાલ છે હો, ત્રીજો વરાની કેરી આવે છે.
અને મેં કીધું છે કે કાશી દોઢસો કિલો લઈ લઈને કઈ નહીં એમ તઈ દીકરાએ લીધી પણ લઈને મસ્ત કેરી એટલે લીધી. અને આમ જુઓ વાહ ભાઈ કઈ ઘટે નહીં, એક ઉસલ મસ્ત હે ને. અને આવી રીતે થોડી છે કેરીયું મારા વાલા, તો ઉતાર લઈ અને પછી છે કે ધબધબાટી બોલાવી પાકે તીવા. હા ગાઈસ આમ જો આ ભાઈ તો કેરી ખાતા ખાતા આટા મારે એટલે તો. અને આ પણ આમ જુઓ તમે જોવું તમને દેખાડું ફોટા પડે આમ જુઓ યાર, વાહ ભાઈ વાહ આમ છે યાર.
કાશી યાર.
ચલો ગાઈસ પાંચ કિલો કેરીયું લીધું છે અને પાંચ કિલો ફીટો ફીટ તોડ્યું કે અમે આવી આમ જુઓ ફીટો ફીટ પાંચ કિલો તોડીને આવ્યા ગાઈસ. ક્યાં અનુભવ હે
પાછી બે કેરી પાછળથી તોડ્યું ને.
એ મેં તોડ્યું હો, કઈ વાંધો નહીં. ચાલો તો મસ્ત કરી એક નંબર. તો ચાલો ફેમિલી આપણે બી આવશે ઘરે. કેરીઓ મારી નથી, મારા ભાઈને અહીંયા હતું તોડીને આપી દીધું પાંચ કિલો વાળા ભાઈને. અને માપ કેમ પણ આપણું. અને હવે છે ને ઘરે વીએ એમ.
હમ તો હાસ પડો આવી ગયેલી છે. આપણે જવાનું છે ભેંસ દવા, સાહેબ રાખીએ કેવલ ને ને વિડીયો એડિટ કરશે, એવું બધું કામ કરશે અને વિડીયો આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય.
Bye. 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 Bye.